Surat ની ક્રિશ ડીએમ કંપની દ્વારા રત્ન કલાકારોને છૂટા કરવાના મામલે સુખદ સમાધાન થયું છે. કંપની યુનિયન અને કામદારો વચ્ચે યોજાયેલી સમાધાન મીટિંગ સકારાત્મક પરિણામ સામે આવ્યું છે. રફના ઇસ્યુના કારણે કંપનીએ રત્ન કલાકારોને કામ પરથી છૂટા કર્યા હતા, જેની સામે યુનિયને વિરોધ નોંધાવ્યો હતો. મીટિંગમાં કંપનીએ તમામ રત્ન કલાકારોને પડેલા દિવસોની સાથે કામ પર પાછા લેવાની સહમતિ દર્શાવી છે. આ નિર્ણયથી રત્ન કલાકારોમાં રાહતનો માહોલ જોવા મળ્યો. કંપનીએ જણાવ્યું, આગામી કાલથી તમામ રત્ન કલાકારો ફરીથી કામ પર જોડાઈ શકશે.
કારીગર છે ને એ બધો મારો પરિવાર છે. અમે રફના ઇસ્યુના હિસાબે ચાર પાંચ દિવસની રજા હતી, આપણે છૂટા નથી કર્યા, પણ એ જે પ્રોબ્લેમ હતો ને એનું સોલ્યુશન આવી ગયું છે અને આપણે કાલેથી રાબેતા મુજબ બધા સ્ટાફને પાછો બોલાવી લીધો છે.
અસંખ્ય રત્ન કલાકારો જે છે બેરોજગાર બનવાની કગાર ઉપર હતા. ચાલીસ ટકા જેટલો બિઝનેસ આપણો અમેરિકા સાથે છે, ત્યારે એક ડાયમંડ કંપની દ્વારા એંસી જેટલા રત્ન કલાકારોને છૂટા કરવામાં આવેલ, ત્યારે આજે એનું કંપનીના સંચાલકો અને માલિકો, કંપનીના કામદારોના પ્રતિનિધિ મંડળ, આ તમામની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુખદ અંતે સમાધાન અંતે પડેલા દિવસોના પગારની સાથે કંપનીમાં એને પાછા લેવાની તૈયારી છે અને એ લોકો હવે કાલથી કામ ઉપર ચડી જવાના છે.